સ્વર્ગ ક્યાં? તો કે માના ચરણોમાં. કવિ બોટાદ કરે તો ત્યાં સુધી કહ્યું કે ભગવાન બધે ન પહોંચી શકે એટલે એણે બધાયને માં આપી. માને વય નથી, પણ માને વાત્સલ્ય હોય છે. વય તો સામાન્ય સ્ત્રીને હોય. આકાશની વાદળીઓ તો ઘડી બે ઘડી વરસે, પણ બારે માસ જે વરસે એ માં છે. માં ગુજરાતી ભાષાનું એકાક્ષરી કાવ્ય છે. માં શબ્દ બોલતા જે મધુરતા થાય છે એવી મધુરતા બીજે ક્યાંય દેખાતી નથી. માં શબ્દમાં કેટલી મીઠાશ છે. અને એટલે જ એક સુંદર રચના કે એક વ્યક્તિ પોતાની માને યાદ કરી અને કહે છે કે મને મારું નાનપણ સાંભળે. માં હેતવાળી નથી, પણ માં મહાહેતવાળી છે. સામાન્ય માણસો તો હેત આપે, પણ માં એ છે કે જે મહાહેત આપે.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કર રાખતો કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
પુત્ર હેત ભગવાન પણ કામ, કારણ કે એ દિવસે રામ અને કૃષ્ણને પેલા માં મળી. મળી હરીને જેદી ન માં તેથી પરમેશ્વર પણ જોને પશુ થયા. આ કૃષ્ણનું કેટલું ભજન થાય છે, રામની કેટલી આરાધના થાય છે, કારણ કે રામ અને કૃષ્ણના જીવનમાં માનું પ્રાધાન્ય છે. માં એ ઈશ્વરનું જ પ્રગટ રૂપ છે.
સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામે પંડે સ્વજે સાધ છે, મને સુખી માટે કટુ કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી
સ્વાદ તો તે હેતવાળી દયા
દયાળી જ માતું, મહાહેતવાળી
વાળી દયાળી જમા.
દ્વારિકાના નાથને દ્વારિકામાં સુતા સુતા જે દિવસે માની યાદ આવી, માં યશોદા યાદ આવી, ત્યારે દ્વારિકાનાથની પથારી પણ ભીની થઈ છે. દ્વારિકાધીશના ઓશિકા પણ ભીના થયા છે. અડધી રાત્રે રૂક્ષ્મણી જોવે છે કે દ્વારિકાધીશ રડે, શું કામ રડો છો? કૃષ્ણ કહે કે મને ગોકુળ યાદ આવે છે, મને માં યશોદા યાદ આવે છે. ભાવનગરના દીવાન પ્રભાશંકર પટની, સિત્તેર વર્ષની વય, એક દિવસ મહારાજાની સાથે જ્ઞાન ચર્ચા કરી રહ્યા છે અને એવામાં કોઈ આવીને સમાચાર આપ્યા કે દીવાનજી, તમારી માનું મૃત્યુ થયું છે. પ્રભાશંકરની માની વય સો વર્ષની હતી, પણ આ સમાચાર મળ્યા એટલે કહે છે કે દીવાન પોક મૂકીને રડ્યા છે, ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. એટલે મહારાજાએ કીધું કે દીવાન, તમારી માની ઉંમર તો સો વર્ષની હતી અને તમારી ઉંમર પણ આટલી બધી છે, તમે આવા જ્ઞાની છો, પંડિત છો, તમે આમ રડો એ સારું ન લાગે. અરે તમારી પાસેથી જ અમે સાંભળ્યું છે કે જેનો જન્મ થયો એને એક દિવસ તો મરવાનું છે. હવે આ સો વર્ષના ડોશીમાં મરી ગયા, એમાં તમે આટલું બધું રડો એ સારું ન લાગે. તે દિવસે દીવાન સાહેબ કહે કે મહારાજા, હું ક્યાંય બહાર ગયો હોય, રાત્રે એક વાગે હું મારા ઘરે જાઉં ને તો મારી માં જાગતી હોય, મારી રાહ જોઈને બેઠી હોય. હું જાઉં એટલે તરત મને કહે, પ્રભા તું આવી ગયો? મારો આદર કરવા વાળા, સન્માન કરવા વાળા તો હજારો માણસો છે, પણ હવે મને આ પરભો કોણ કહેશે? દુઃખ એ વાતનું છે. માં જેવું વાત્સલ્ય આ જગતમાં કોણ આપી શકે? મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ. પંઢરપુર ગામ છે, આ ગામની અંદર પુંડરીક નામનો એક બ્રાહ્મણ જીવનમાં કોઈ પૂજા પાઠ, કોઈ જ્ઞાન ચર્ચા કશુંય નથી. એક જ નિયમ છે કે માની સેવા કરવી. માના પગ દાબી રહ્યા છે તો માની સેવાથી પરમેશ્વર પ્રગટ થયા. નાની એવી ઝૂંપડી, દરવાજાની બહાર ભગવાન પ્રગટ થયા અને અવાજ કર્યો કે હે પુંડરીક, તું બહાર આવ. મારી એક ક્ષણની ઝાંખી કરવા માટે યોગીઓ હજારો વર્ષો સુધી તપ કરે છે, છતાંય હું એને મળતો નથી, પણ તારી સેવાથી હું રાજી થયો છું. તું બહાર આવ, મારા દર્શન કર, તને મુક્તિ મળી જશે. પુંડરીક માના પગ દાબી રહ્યો છે. બાજુમાં એક ઈંટનો કટકો પડ્યો છે. આ ઈંટનો કટકો બહાર ફેંક્યો. કહે કે ભગવાન, થોડીક વાર આ ઈંટના આસન ઉપર ઊભા રહો, હમણાં હું આવું છું. પુંડરીકે વિચાર કર્યો કે હું બહાર જઈશ એટલે મને મુક્તિ મળશે, પણ પછી મારી આ માનું શું થશે? એટલે માને જગાડી. આજ પહેલી વખત જીવનમાં માને બે કડવા વેણ કીધા છે કે માડી, આ તમારા કારણે મારા લગ્ન થયા નહીં, તમારી સેવામાં ને સેવામાં હું રૂપિયા કમાઈ શક્યો નહીં, હવે મારે તારી સાથે નથી રહેવું, હવે તું અહીંયાથી જતી રહે. આ માનું અપમાન કરી અને પુંડરીક કહે કે હું આ પાછળના દરવાજેથી બહાર જાઉં છું, થોડીક વારમાં હમણાં હું આવું, ત્યાં સુધીમાં તું જતી રહેજે, હવે હું તને જોવા નથી માંગતો. પુંડરીક બીજા દરવાજેથી બહાર જતા રહ્યા. માને અપમાન લાગ્યું. પોતાના બે જોડી કપડા હાથમાં લઈ અને આગળના દરવાજેથી જ્યાં બહાર જવા જાય ત્યાં તો ઈંટના કટકા ઉપર સશંખ ચક્ર સ કિરીટ કુંડલમ, શંખ ચક્ર ગદાને પદ્મને હાથમાં લઈ સ્વયં નારાયણ ઊભા છે. અને ભગવાનના દર્શન કરતા જ એ માને મુક્તિ મળી. આજે પણ તમે પંઢરપુર જાઓ તો હજી ભગવાન પુંડરીકાક્ષ ઈંટના કટકા ઉપર ઊભા છે, પુંડરીકની રાહ જોઈને ઊભા છે કે આ માની સેવા કરવા વાળો આ પુંડરીક ક્યારે આવે અને હું એને દર્શન આપું. અને માટે કહે છે કે સ્વર્ગ ક્યાં? તો કે સ્વર્ગ માના ચરણોમાં.